આજરોજ 17 જુલાઈના રોજ ઇન્ટરનેશનલ જસ્ટિસ ડેની ઉજવણીના ભાગરૂપે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી તરફથી તથા જિલ્લા પોલીસ વિભાગ તરફથી શાળા તથા કોલેજની વિદ્યાર્થિનીઓને કાયદાની જાગૃતિ માટે મફત અને સક્ષમ કાનૂની સહાય વિશે, સ્ત્રીઓને લગતા જુદા જુદા કાયદાઓના માર્ગદર્શન માટે, સ્ત્રીઓને થતી મુશ્કેલીઓ અને કામકાજના સ્થળે કનડગત વગેરે બાબતે માર્ગદર્શન આપવા માટે આજરોજ અમે અહીં ઉપસ્થિત થયા છે. શાળાના આચાર્યશ્રી તથા કોલેજના પ્રિન્સિપલ શ્રી તરફથી બાળકોને ઉપસ્થિત રાખી અને બાળકોનું જ્ઞાન અને માર્ગદર્શન વધારવા માટેનો અમારો આ પ્રયાસ છે અને આ માટે શાળાનો તથા કોલેજ નો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ પટેલ પૂર્વી રમેશભાઈ છે. આજે વિનાયકા કોલેજમાં તાલુકા સેવા મંડળીના સી ટીમ એન્ડ જજ અધિકારી પધાર્યા હતા, તો અમને જ્ઞાન આપ્યું કાનૂની સેવા વિશે, કે જ્ઞાન આપ્યું કે જાહેર જગ્યાઓ પર કેવી રીતે સહાય થઈ શકે છે એમ. તો તે હેઠળ સી ટીમે થોડાક ડેમોન્સ્ટ્રેટ બતાવ્યા અને કઈ કઈ રીતે કઈ જગ્યાએ એકદમ જરૂર પડે તો તેના હેલ્પલાઇન નંબર 181, 181, 181 તરફ કોન્ટેક્ટ કરવો કે કઈ રીતે આપણે જરૂર પડે તો થઈ શકે છે એમ.
મહિલાઓના અધિકારો.
હા, મહિલાઓના અધિકારો માટે તે રીતે અમને થોડુંક જ્ઞાન આપ્યું, તો તે બદલ એમનો આભાર. અમારી કોલેજ વિનાયકા કોલેજમાં તેમનું હાર્દિક સ્વાગત છે.